વડોદરા શહેરમાં હરણી બોટ કાંડમાં વિદેશમાં ફરાર એક આરોપી ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી. ઘટના બાદ સિંગાપુર અને બેંકોક ફરાર થયેલો ધર્મિન અમદાવાદ આવતા જ પોલીસે ઝડપી લીધો. ઘટના બાદ ગત 18 તારીખથી ધર્મિન ભાટાની પોલીસ પકડથી દૂર છે. પોલીસ અત્યાર સુધીમાં જે 20 લોકો સામે પ્રથમ એફઆઈઆર નોંધી હતી તે તમામ ઝડપાયા.
હરણી લેક ઝોન ખાતે જે બોટ દુર્ઘટના બનેલ તેમાં એફઆઈઆરમાં નામ પૈકી એક આરોપી ધર્મિન ધીરજભાઈ બાથાણી એ પોતાની ધરપકડ ટાળવા સારું નાસ્તો ફરતો હતો. આ આરોપી બાબતે પૂછતાછ એમના સભાસદોની પૂછતાછ કરતા ટેકનિકલ સોર્સિસ અને ટ્રાવેલ હિસ્ટ્રી મંગાવતા આ આરોપી છે એ વિદેશમાં નાસી ગયો હોવાનું જાણવા મળેલ અને તેની ટ્રાવેલ હિસ્ટ્રી મુજબ એ સિંગાપોર અને ત્યારબાદ બેંકોક ખાતે હોવાનું જાણવા મળેલ હતું. આ આરોપી બાબતે એના બેંક ટ્રાન્ઝેક્શનની, એના ક્રેડિટ ડેબિટ કાર્ડની વિગતો મંગાવવામાં આવેલી હતી અને એ આધારે એના જે આ ટ્રાન્ઝેક્શન છે એ બ્લોક કરવામાં આવેલા હતા, કાર્ડ્સને એ બધું, અને એના આધારે એની પર પ્રેશર વધતા એ આજરોજ અમદાવાદ ખાતે બેંકોકની થાઈ એરવેઝમાંથી બેંકોકથી પરત આવતા અગાઉ એલઓસી એની કાઢેલી હોય, ઇમિગ્રેશન અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ અધિકારીને જાણ કરવામાં આવતા બરોડા પોલીસની એક ટીમને અમદાવાદ એરપોર્ટ ખાતે મોકલી આપી અને ત્યાંથી એને હસ્તગત કરી અને બરોડા લાવવામાં આવેલ છે અને આ ગુનાના કામે આજરોજ એને અટક કરવામાં આવેલ છે.
આનો શું રોલ હતો?
ધર્મેન્દ્ર બાતાની છે એ વત્સલની સાથે સાઇનિંગ ઓથોરિટી તરીકે સામેલ હતો અને 5%નો પાર્ટનર હતો. જે કાંઈ બેંક ઓફિશિયલને સ્ટેટમેન્ટ્સ હતા જે એમાં કોઈ પણ એનો ચેક વિડ્રોવન તરીકે એનો ઓથોરિટી, સાઇનિંગ ઓથોરિટી તરીકે એ વત્સલ અથવા ધર્મેન્દ્ર બંનેમાંથી એકની સાઇન ફરજિયાત હતી.
Thank you.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.